આગળ વાત કરીએ તો અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા અંબિકા રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. ગુજરાતના દરેક ગામોમાં જઈને વર્ચ્યુઅલ રિયાલિટીના માધ્યમથી ધાર્મિક પ્રચાર અને પ્રસાર કરવામાં આવશે. અંબાજી દેશના એકાવન શક્તિપીઠમાં આર્ધ શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી મંદિર ઉપર નાના મોટા એવા ત્રણસો ને અઠ્ઠાવન સુવર્ણ કળશ લાગેલા હોવાથી આ તીર્થને ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ઓળખવામાં આવે છે. પૂનમે અંબાજી મંદિરના ચેરમેનના હસ્તે શક્તિદ્વાર ખાતેથી કહી શકાય કે અંબિકા રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. અંબિકા રથ મારફતે વિવિધ ધાર્મિક પ્રચાર અને પ્રસાર અને ભાદરવી પૂનમિયા સંઘ અંબિકા અન્ય ક્ષેત્રે ધાર્મિક સંસ્થાઓ દ્વારા ગબ્બર તળેટી સંપૂર્ણ રીતે પરિક્રમા સંઘની નોંધણી કરવામાં આવશે. આ રથને ભાદરવી પૂનમિયા સંઘ મારફતે વિવિધ ઝોનમાં તેમજ એક યાત્રાધામથી બીજા યાત્રાધામને સાંકળવામાં આવશે. આ રથ વીસ દિવસમાં લગભગ ત્રણ જિલ્લાઓમાં ફરશે. આ રથમાં એકાવન શક્તિપીઠના મહારાજ હાજર રહેશે. માતાજીની ધજા વડે રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું.
સન ટ્રસ્ટ અને ભાદરવી પૂનમીય સંઘ બંનેના સહિયારા પ્રયાસથી આજે અંબાજી ખાતેથી અમે લોકો એક રથ તમામ ગામો સુધી એક પ્રસ્થાન કરાવીએ છીએ. માતાના માતાના દેવ સાથે બધા ભક્તોનું જે સંબંધ છે હજી સદૃઢ બને એ માટેનું આ પ્રયાસ છે. વર્ચ્યુઅલ રિયાલિટીના માધ્યમથી જે લોકો અંબાજી સુધી નથી આવી શકતા અથવા અહીંથી ગબ્બર અથવા એકાવન શક્તિપીઠ કોઈ પણ કારણસર, ઉંમરના કારણથી અથવા વિકલાંગતાના કારણથી નથી જઈ શકતા, એ તમામ લોકો વર્ચ્યુઅલ રિયાલિટીના માધ્યમથી ગામે બેઠી માતાનું દર્શન કરી શકે એ પ્રકારની વ્યવસ્થા આ રથમાં રાખવામાં આવી છે. સાથે જે પ્રકારના સંઘો ભાદરવી પૂનમ દરમિયાન અહીંયા અંબાજી આવે છે, એ જ પ્રકારે પરિક્રમા મહોત્સવ માટે પણ દરેક ગામની અંદર સંઘોની સ્થાપના થાય એવું એક અભિયાન પણ આ રથના માધ્યમથી અમે લોકોએ શરૂ કરી રહ્યા છીએ. શરૂઆતના તબક્કામાં આજે જે રૂટ શરૂ થઈ રહ્યો છે, અંબાજીથી આ રથ ઉમિયા માતાના મંદિર સુધી જશે, ત્યાંથી બહુચર માતાના મંદિર સુધી જશે અને ત્યાંથી પાછો અંબાજી આવશે. આ રસ્તાની અંદર આવતા ગામોની અંદર બધા ભક્તો દ્વારા રથનું સ્વાગત થશે અને સંઘોની સ્થાપના જે અમે રીતે કીધું એ રીતે થવાની છે. શરૂઆતમાં ગુજરાતના જ ગામોમાં અમે લોકોએ રથ ફેરવવાનો વિચાર કર્યો છે, પણ ભવિષ્યમાં પરિસ્થિતિઓને જોતા અન્ય રાજ્યોની અંદર પણ આ રથ મોકલવામાં આવશે.